જગન્નાથ મહાદેવ કી જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. કુળદેવી માત કી જય. પવન સુત હનુમાન કી જય. अपना अपने ગુરુ મહારાજ કી જય. જલારામ બાપાની જય. अपने अपने માત પિતા કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. વાલા ભક્તજનો, શ્રાવણ માસની કથામાં આજે વીસમો દિવસ, નાગપંચમી. મંગળાચરણ કરીએ અને કથામાં પ્રવેશ કરીએ. ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિથજંબુફલચારુભક્ષણમ ઉમાસુતં શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. યા દેવી સર્વભૂતેષુ હેમામણિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. આજે આપણે કથા પહેલા કાશી વિશ્વનાથાષ્ટક લઈશું. એક એક મંત્ર અને એનો અર્થ, અને પછી કથામાં પ્રવેશ કરીએ.
સાનંદમાનંદવને વસંતમ હે આનંદકંદમ હતપાપવૃંદમ વારાણસીનાથમ નાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદ્યે. હું કાશીનાથ વિશ્વનાથ ભગવાન શિવની શરણમાં જઈશ, જે આનંદવનમાં વિરાજે છે, આનંદના મૂળ છે, પાપોનો સમૂહનો જે નાશ કરે છે અને અનાથોનો પણ જે નાથ છે, એવા કાશી વિશ્વનાથના શરણમાં જઈશ. બીજો શ્લોક. ભૂતાદિમધ્યમ ખલદોષહારી ભૂતેશમિશં કલના વિહારિણીં ગંગા તટસ્થિતમણિકેતમ વિશ્વનાથમ શરણં પ્રપદ્યે. હું કોઈ પણ સંજોગોમાં વિશ્વનાથની શરણ લઈશ, જે ભૂત પ્રેત અને સમસ્ત જગતના આદિ સ્વરૂપ છે, આ દુષ્ટોના દોષોને હરે છે, ભૂતેશ અને ઈશ્વર છે, કળયુગના દુઃખોને દૂર કરે છે, ગંગાના કિનારે જેનો નિવાસ છે, એવા હે કાશી વિશ્વનાથ, હું તમારા શરણે છું. વાચામ ગોચરમનંતરૂપમ વિચિત્ર લીલાનિકરં દયાનિધિમ ગંગાધરં વ્રજ ભવાબ્ધિપોતમ શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદ્યે. જેનું સ્વરૂપ શબ્દોથી પર છે, અનંત રૂપ ધરાવે છે, અનોખી લીલાઓ કરે છે, દયાના સાગર છે, ગંગાધર છે અને જન્મ મરણના સાગરથી પાર ઉતાર કોઈ નૌકા હોય તો એ વિશ્વનાથ છે. એવા હે વિશ્વનાથ, હું તમને નમન કરું છું. ચોથો શ્લોક. શીતાંશુશોભિતા કિરીટમૌલિં પીતાંબરાઢ્યં ચતુરાનનાર્ચિતં મુક્તામણિ વ્રાટ વિભૂષિતાંગમ શ્રી શરણમ પ્રપદ્યે. જેના કિરીટમાં શીતલ ચંદ્ર શોભે છે, પીળો અંબર ધારણ કર્યો છે, બ્રહ્મા જેમની પૂજા કરે છે, મુક્તા અને મણિના આભૂષણોથી અંગો શોભે છે, એવા વિશ્વનાથની શરણમાં હું જાઉં છું. પાંચમો શ્લોક. શ્રી મત્સદાનંદ ગિરામગમ્યમ સ્મેરાનનમ મુક્ત દશાનુધારિણીમ સંસાર પારમ પરિશીલયંતમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. જેને મહાન સંતો પણ પૂરેપૂરા સમજવા માટે અસમર્થ છે, મહાદેવને કોણ સમજી શકે વાલા મિત્રો? હે ભક્તો, આવા મહાદેવ કાશી વિશ્વનાથ, કે જ્યાં કાશીનું મરણ, આજુબાજુના પચાસ કિલોમીટર અંદર કોઈ પણનું મૃત્યુ થાય તો એ અગ્નિ સંસ્કાર ત્યાં નથી કરતા, કાશી લઈ જાય છે. અને ઘણા કોઈ પણ જગ્યાએ વસતા હોય છતાં પોતાના માતા પિતાના અંતિમ સંસ્કાર કાશીમાં કરવા માટે થઈ અને અહીંથી વાહન ભાડે બાંધીને કાશીમાં લઈ જાય છે. આવો કાશીનો નાથ, જેને મહાન સંતો જે વિભૂતિઓ ગણાય એ પણ પૂર્ણ રીતે સમજી શકતા નથી, એને અસમર્થ છે, જેના મુખ પર સદાય સ્મિત રહે. મહાદેવ કોઈ દી ગુસ્સામાં હોય તો પણ તમને એ સ્મિત કરતા હોય એવા લાગશે. મુક્તિની દશાઓ આપનાર છે, સંસારના પાર ઉતારનાર છે. એવા હે વિશ્વનાથ, હું આપના શરણે છું. શ્રાવણ માસમાં ખાસ કરીને આ વિશ્વનાથાષ્ટક છે ને, એનો પાઠ અવશ્ય કરવો. છઠ્ઠો શ્લોક. રમ્યે સ્મરારિં સુગમં સુગંધમ સંસાર સારમ નિગમેષુ ગૂઢમ ગંગા સુતા સંગતમ મંગલાંગમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. સુંદર કામદેવના શત્રુ ભગવાન શિવ, સહજમાં પ્રાપ્ત થનાર, કોઈ પણ દેવોની ભક્તિ કરો એમાં સૌથી પહેલો પ્રસન્ન થનાર કોઈ દેવ હોય તો એ મહાદેવ છે, એ વિશ્વનાથ છે, કાશી વિશ્વનાથ છે. સુગંધમય, સંસારના સાર વેદોમાં રહસ્ય રૂપે ગૂઢ. આખા સંસારનો કોઈ સાર હોય તો કોણ છે? મહાદેવ છે. કારણ કે એમાંથી ઉત્પન્ન થાય ને એમાં જ લય થાય, એટલે સાર મહાદેવ છે. આ ગંગાજીની પુત્રી પાર્વતી સાથે વિરાજે છે એવા વિશ્વનાથના હું શરણે જાઉં છું. સાતમો શ્લોક. કીર્તિનુતાં દેવનુતં સુરેશં કૌતુહલારાજિત પાદ પદ્મં ત્રૈલોક્યમાન્યં ત્રિપુરારિવિદ્યં શ્રી વિશ્વનાથં શરણં પ્રપદ્યે. જેના યશને દેવતાઓ પણ નમે છે, જેના ચરણ કમળોને કુતૂહલતા વશ પૂજે છે, આ ત્રણેય લોકનો સ્વામી છે, ત્રણેય લોકમાં માનનીય છે. આ ત્રિપુરાસુરના વિધ્વંસક એવા વિશ્વનાથના શરણે જાઉં છું. આજે આપણે કથા પણ એ ત્રિપુરાસુરની જ કરવાના છીએ. આઠમો શ્લોક. આશાં વિહાયાત સમસ્ત સુખદમ સ્વાશ્રયે સ્માનમ સુકૃતેન સંયુક્તમ કાશીપુરે નાથમ નાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. હું આશાઓનો ત્યાગ કરી જે સર્વ સુખોનો દાતા છે, જે સારા કર્મ કરનારને પોતાની શરણમાં રાખે છે, કાશીપુરીના નાથ અને અનાથોના નાથ એવા હે વિશ્વનાથ, હું તમારા શરણમાં છું. આ સ્તોત્રનો ભક્તિપૂર્વક શ્રાવણ માસ દરમિયાન જો પાઠ કરવામાં આવે તો આ ભગવાન વિશ્વનાથ છે એ આપણા બધા જ પાપોમાંથી આપણને મુક્ત કરે છે અને અંતે કાશી ક્ષેત્રમાં આપણને મુક્તિ મળે છે. અચાનક કાશી ક્ષેત્રમાં દર્શન કરવા જઈએ અને ત્યાં આપણને મૃત્યુ મળે, આવું આ આઠ શ્લોક દ્વારા પઠન કરવાથી આપણને પુણ્ય ફળ મળે છે. આજની કથામાં પ્રવેશ કરીએ તો પ્રાચીન કાળમાં તારકાસુર નામનો જે દૈત્ય, એને ઉત્પાત મચાવેલો અને દેવતાઓને હેરાન કરવાનું શરૂ કરેલું. અને આ તારકાસુર છે એનો નાશ કરવા માટે કાર્તિકેય મહારાજને જન્મ લેવો પડ્યો. તો એવા કાર્તિકેય મહારાજે આ તારકાસુર છે એનો વધ કર્યો અને એનો વધ થતાની સાથે આ તારકાસુર છે એને ત્રણ પુત્રો હતા, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી. આ ત્રણેય પુત્રોએ એમ થયું કે હવે આ કાર્તિકેયે મારા પિતાને મારી નાખ્યા, બદલો લેવા માટે થઈને આપણે શક્તિશાળી બનવું પડશે. અને શક્તિશાળી બનવા માટે પહેલાના સમયમાં એક જ વસ્તુ હતી કે કઠોર તપ. આપણે પણ કહીએ છીએ કે જીવનમાં સફળ થવું હોય તો કઠોર પરિશ્રમ કરો એટલે તમને સફળતા મળે, મળે ને મળે. મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. તમે સફળતા ત્યારે મળશે કે તમે મહેનત કરશો, તમે પ્રયાસ કરશો. તમે પ્રયાસ જ નહીં કરો અને ખાલી ભગવાનને કહો મને બધું મળી જાય તો ના મળે. મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. એટલે અહીંયા આ ત્રણેય રાક્ષસો છે કઠોર તપ કરવા લાગ્યા. બ્રહ્માજીનું તપ કરે છે, હજારો વર્ષ સુધી તપમાં બેઠા છે. તપ કરતા કરતા માથે રાફડા થઈ ગયા છે અને એના તપથી બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજી પ્રસન્ન થતાની સાથે કહે છે કે માગો માગો વત્સ માગો. તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી આ ત્રણેય બ્રહ્માજીના ચરણમાં નમન કરે છે. જુઓ કેવા સ્વાર્થી છે. વરદાન માગવા માટે નમન કરે છે, વરદાન મળતાની સાથે એના એ બ્રહ્માની સામે પાછા હથિયાર ઉગામે છે. બ્રહ્માજી કહે છે, બોલો હે બ્રહ્મન, અમને અવિનાશી કિલ્લાઓ આપો કે જેનો ભેદ કોઈ પામી ન શકે અને જેને કોઈ તોડી ન શકે, અમને કોઈ મારી ન શકે. દેવ, અમને એવા અવિનાશી કિલ્લા આપો કે જેઓનો નાશ માત્ર એક જ ક્ષણે અને એક જ તીરથી શક્ય થાય. અમને જે કિલ્લા આપો છો એ કિલ્લામાં એક સાથે ત્રણેય કિલ્લાનો નાશ થવો જોઈએ અને એક જ તીરથી થવો જોઈએ. તો આવું કામ તો કોઈ કરી જ ન શકે, એટલે પોતે અજર અને અમર બની જશે આવું વિચારીને એને બ્રહ્માજીની પાસે આવું વરદાન માગ્યું. બ્રહ્માએ કહ્યું, તથાસ્તુ, તમે ભલે વરદાન માગ્યું પણ મૃત્યુ છે એ નિશ્ચિત છે. જેમ હિરણ્યકશ્યપુએ માગ્યું હતું, રાત્રે ન મરું, દિવસે ન મરું, બહાર ન મરું, અંદર ન મરું, દિવસે ન મરું.
નખથી ન, આપણે હથિયારથી ન મરવું, શસ્ત્રથી ન મરવું. બ્રહ્માજીને કીધું તમારા બનાવેલી સૃષ્ટિનું સર્જન છે એનાથી ન મરવું, છતાંય એને મરવું પડ્યું. એટલે અહીંયા પણ બ્રહ્માજીએ એ જ વસ્તુ કરી કે તમારે મરવું તો પડશે, કારણ કે જે જન્મ ધરે છે એનું મૃત્યુ નિશ્ચિત છે. બ્રહ્માની આજ્ઞાથી વિશ્વકર્માએ તેમને ત્રણ ભવ્ય શહેર બાંધી આપ્યા. એક સોનાનો કિલ્લો બનાવ્યો જે સ્વર્ગમાં, એક ચાંદીનો કિલ્લો બનાવ્યો જે ભૂલોકમાં, અને એક લોખંડનો કિલ્લો બનાવ્યો જે પાતાળમાં. હવે આ ત્રણેય કિલ્લાઓ અલગ અલગ ગતિ કરતા હતા, પરંતુ હજારો વર્ષમાં માત્ર એક જ વખતે સીધી લાઈનમાં આવતા હતા. આ ત્રણેય કિલ્લાઓ ચક્કર ચક્કર ફર્યા કરે, લાઈનમાં આવે તો કોઈ એક માણસ તીર મારે અને એ તીરથી એક સાથે ત્રણ કિલ્લા વિંધાય તો એ ત્રણેય રાક્ષસોનું મોત થાય. એટલે આ ત્રણેય કિલ્લાઓ અલગ અલગ ગતિ કરતા હતા, પરંતુ હજારો વર્ષમાં માત્ર એક જ વખત એક સીધી રેખામાં આવતા અને એ જ સમયે તેનો નાશ થઈ શક્ય હતો. આ ત્રિપુરાસુરો, આ ત્રણેય અસુર હતા એટલે એનું નામ પડ્યું ત્રિપુરાસુરો. અસુર સેના સાથે આ ત્રિપુરાસુરો અસુરોની સેના ભેગી કરી અને દેવ મનુષ્ય એના ઉપર ખૂબ દુઃખ નાખવા લાગ્યા, અતિચાર કરવા લાગ્યા. યજ્ઞો બંધ થયા, ધર્મ કર્મ બધું બંધ થયું, મનુષ્ય પીડાના. એટલે દેવની પાસે ગયા. દેવતાઓ પણ કહે છે કે અમારું પણ કંઈ ચાલતું નથી. એટલે ભેગા મળીને બધા બ્રહ્માની પાસે ગયા. બ્રહ્માએ કહ્યું કે વરદાન મેં આપ્યું છે, પણ એ વરદાનને જો કોઈ છિન્ન ભિન્ન કરી શકે તો આ કાર્ય તો માત્ર ને માત્ર ભગવાન શિવ કરી શકે, મહાદેવ કરી શકે, આ સિવાય બીજું કોઈ કરી શકે એમ નથી. મહાદેવને પ્રસન્ન કરવા પડે. બધા જ ભેગા મળી મહાદેવની સ્તુતિ કરે છે. મહિમ્ન પારંતે પરમ વિદુષો યદ્ય સ્રદસી સ્તુતિર્બ્રહ્માદીનામપિ તદવસન્ના સ્વયગિરા અથાવાચ્ય સર્વ સ્વમતિ પરિણામાવધિ ગુણં મમાપ્યેષ સ્તોત્રે હરનિરપવાદ પરિકર. અતીત પંથાનાં તવ ચ મહિમાનાં મનસયો રતદ્વ્યાપ્ય વૃત્યાય ચકિતમપि ધત્તે શ્રુતિરપि સ કસ્ય સ્તોતવ્ય કતિ વિધિગુણ કસ્ય વિષય પદે ત્વર્વાચી મે પતતિ ન મનઃ કસ્ય ન વચ મધુસ્ફીતા વાચ પરમયમૃतं નિર્મિતવત સ્તવઃ બ્રહ્મન કિં વાગપि સુરગુરોર્વિસ્મયપદમ. મહાદેવની સ્તુતિ કરવા લાગ્યા. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. નમઃ શિવાય શાંતાય ત્રિપુરાંતકરૂપિણે પશુપતાય મહાયોગે નાથાય ગુરુવે નમઃ. પ્રભુ પ્રાણનાથમ વિભુ વિશ્વનાથમ જગન્નાથનાથમ સદાનંદ ભાજમ ભવદ્ભવ્ય ભૂતેશ્વરમ ભૂતનાથમ શિવમ શંકરમ શંભુમીશાનમીડે. હે શાંત સ્વભાવવાળા શિવ, આ ત્રિપુરના સંહારક પશુપતિ મહાયોગી નાથ અને ગુરુ તમને નમસ્કાર હજો. દેવતાઓ અને મનુષ્યોની પ્રાર્થના શિવજીએ સાંભળી, દેવોની વ્યથા સાંભળી અને આ કાર્ય સ્વીકાર્યો. બ્રહ્માજીએ કહ્યું કે મારું જ વરદાન છે. ત્રણેયને અલગ અલગ કિલ્લા આપવામાં આવ્યા અને ત્રણેય કિલ્લાઓ અલગ અલગ દિશાની અંદર ગતિ કરે છે. હજારો વર્ષ પછી એક લાઈનમાં આવે છે અને એક જ ક્ષણે એક જ તીરથી આ ત્રણેય કિલ્લા જો વિધિ શકાય તો એમનો નાશ થાય. મહાદેવ કહે છે કોઈ વાંધો નહીં, આ પૃથ્વી બની છે રથનો આધાર, સૂર્ય અને ચંદ્ર થયા છે રથના ચક્ર, આ પર્વતો જે છે એ બન્યા છે ધનુષ, અને સાપ બન્યો છે ધનુષની દોરી, વિષ્ણુ બન્યા છે તીર. જુઓ, બ્રહ્માજીએ એક ખાલી વરદાન આપી દીધું, એમાં કેટલા બધા દેવતાઓને કામે લાગવું પડ્યું. અગ્નિ બન્યો છે તીર, જે તીર હોય એનો અગ્રભાગ, જે ભાલું ફણસ કહેવાય, અગ્નિ બન્યો છે તીરનો અગ્રભાગ, અને બ્રહ્મા છે એ રથના સારથી થયા. આ ત્રણેય કિલ્લાઓ ફરતા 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 એક સીધી રેખામાં આવ્યા ત્યારે બ્રહ્માએ રથ આગળ ધપાવ્યો. શિવજીએ એ જ સમયે પોતાનું બાણ છે એને હાથમાં લઈ કમાનથી દોરી છે એને ખેંચી છે અને પશુપતાસ્ત્ર અને એક જ તીર છોડ્યું છે. ભગવાને પશુપતિ છે એટલે પશુપતિના હાથમાં જે અસ્ત્ર છે એટલે એનું નામ પડ્યું પશુપતાસ્ત્ર. અને એ તીર છોડ્યું અને તીર વીજળી સમાન એકદમ ત્રાટક્યું અને ત્રણેય કિલ્લાઓ છે એક ક્ષણમાં ભસ્મીભૂત થયા. દેવતાઓએ એ સમયે જયઘોષ કર્યો, જય ત્રિપુરાંતક, જય ત્રિપુરાંતક, ત્રણ રાક્ષસોનો નાશ કરનાર. આવી શિવની સ્તુતિ કરી અને પ્રભુને મંત્ર દ્વારા વંદન કર્યા. ત્રિપુરાંતક મહાદેવ ત્રૈલોક્ય પ્રિયકારક ભક્તાનાં દુઃખનાશાય નમસ્તે પરમેશ્વર. હે ત્રિપુરાંતક મહાદેવ, ત્રિલોકના હિતકારી ભક્તોના દુઃખોનો નાશ કરનાર પરમેશ્વર, તમને નમસ્કાર. અને તે દિવસથી શિવનું નામ એક ત્રિપુરાંતક. આ ત્રિપુરાંતક નામથી શિવ પ્રસન્ન થયા અને પ્રસિદ્ધ થયા. કથાનો માત્ર સાર કે દુષ્ટ શક્તિ કેટલી અવિનાશી લાગે, પરંતુ સત્ય અને એકતા અને પરમાત્માની કૃપા જો સાથે મળે તો એનો નાશ એ નિશ્ચિત છે. દુષ્ટ શક્તિ, આપણને ઘણી વખત એવું લાગે છે કે આ બધું જે થઈ રહ્યું છે એમાં આપણે બધા હારી રહ્યા છીએ, હારી ગયા પાછળનું કારણ છે એક, આપણી પાસે સત્યતા નથી. અત્યારના સમયમાં આપણે આટલી બધી પૂજાઓ કરીએ, આટલા બધા યજ્ઞ યાગ થાય, આટલી બધી કથાઓ થાય, આટલા બધા જપ થાય, આટલું બધું થાય છે, છતાં પણ આપણને એવું લાગે છે કે આપણે સનાતનીઓ હારી ગયા છીએ. તો એની પાછળનું મેન કોઈ કારણ હોય તો આ કથાનો મોરલ નીચે જે સાર આપ્યો છે એ સાર જ આપણને કહી જાય છે કે જીતવું હોય હંમેશા તો શું જોઈએ? તો કે સૌથી પહેલા સત્ય જોઈએ, પછી બીજી એકતા જોઈએ. સત્યને એકતા તમારી પાસે હશે તો અવશ્ય પરમાત્માની કૃપા તમારા ઉપર થશે, આપણા ઉપર થશે. હું તમારી સાથે જ છું. અને ત્યારે મને તમને જે દુઃખ આપી રહ્યા છે, જે પીડા આપી રહ્યા છે એવા રાક્ષસો, એનો નાશ ત્યારે થશે કે જ્યારે હું ને તમે સત્યને પકડશું, સાથે એકતા રાખીશું. આજે એકતા જેવું કંઈ છે જ નહીં. સાથે બેસવું, સાથે જમવું, અને છતાં ક્ષણવારમાં એની કોથળી કરવી અથવા તો એને નીચો પાડવા, નીચો દેખાડવા માટે અનેક પ્રકારના હું તમે પ્રયાસો કરી રહ્યા છીએ. સત્ય તો આપણી પાસે છે જ નહીં. ક્ષણવારમાં બોલેલું છે એ આપણે ઘડીકમાં ભૂલી જઈએ છીએ અને પાછું બીજું ખોટું બોલીને એને સત્ય સાબિત કરવાના પ્રયાસો કરીએ. જેટલા હતા એ એક હતા, જેટલા હતા એટલા એક હતા. એટલે એના ઉપર કોની ઈશ્વરની કૃપા થઈ? તો કૃષ્ણની કૃપા થઈ, અને એટલા માટે જીતી શક્યા અને રાક્ષસોનો નાશ થયો. તો વાલા ભક્તજનો, વાલા સનાતનીઓ, આ સમય એક થવાનો છે, નેક થવાનો છે અને સત્યને ધારણ કરવાનો છે. કારણ કે જૂઠ જીત્યું ના હજી અને સત્ય હાર્યું ના કદી, તો એ મથામણ જીતવાની જૂઠ શકતું ના તજી, અસત્તમ નાશ કરવા સત્ય સળી એક જ ગણી. ઘરમાં અંધારું હોય, દીવાસળી માચીસમાં કાઢીને સળગાવો, અંધારાના બાપની તાકાત છે ઘરમાં રહી શકે? એમ મારીને તમારી પાસે જો સત્ય હશે તો તમને કોઈ કંઈ નથી કરી શકવાનું. સત્ય, એકતા, આ બે જ્યાં છે ત્યાં ઈશ્વરની કૃપા થાય, થાય ને થાય. આજની કથાને અહીંયા વિરામ આપીએ. ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ, ક્ષમા પ્રાર્થના કરીએ, પ્રભુ અમારાથી કંઈ પણ ભૂલો થઈ હોય તો અમને ક્ષમા કરજે અને બસ હે શિવ તારી પરમ ગતિ અમને મળે. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમે તત્ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ મહેશ્વર, યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવ કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. સૌને જય જાગનાથ. આ કથા દરેક જીવ સુધી પહોંચે, શિવની કથા જીવ સુધી પહોંચે એવો પ્રયાસ મારો છે. એને સફળ બનાવવા શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.